મોરબી જિલ્લાના માળિયા તાલુકાના દરિયાઈ કાંઠાના બગસરા ગામમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની પોકાર શરૂ થઈ ગઈ છે. બગસરા ગામમાં બે હજાર જેટલી વસ્તી છે અને પાંચસોથી વધુ પશુઓ પણ છે. મહિલાઓને ઘરના તમામ કામ મૂકી ખરા બપોરે પાણી લેવા માટે વલખા મારવાનો વારો આવ્યો છે. એક બેડું પાણી મળે તો એ પણ પીવાલાયક નથી હોતું. ગામમાં પાણીની ટાંકી પણ જર્જરિત હાલતમાં છે. વર્ષોથી દરિયાકાંઠાના છેલ્લા ગામોમાં પાણીનો પ્રશ્ન છે. આ અંગે અનેકવાર તંત્રને જાણ કરી છતાં નગરોળ તંત્રના પેટનું પાણી હલતું નથી.
પાણીનો પ્રશ્ન અમારે એવો છે કે હાવ છેલ્લામાં છેલ્લું મીઠાનું ગામ છે, બરોબર? પાણીનું ટીપું પણ પંદર દિવસ દસ દિવસ જેવું તેવું આવે. હવે એમાં બાજી બાજીને મરી જાય, કોઈને બેડું જડે ન જડે.
પાણીની બહુ જ તકલીફ છે. છોકરાઓને નિશાળે મોકલવા હોય તો કેમ નવરાવા, કેમ એના કપડાં બદલાવા, બધી પ્રોબ્લેમ પડે. અત્યારે પાણી માટે આ જો આ અવાડામાં નાખો, તળાવમાં ભરી ખારા પાણી અને કુવાના છે એમાંય પાણી ખારા છે. અમને સરકાર એનું કાંઈક પાણીનો રસ્તો કરી દે.
અમારે તો ટીપું પાણી ના તો અમે ઠેઠ આમ છેલ્લે રહી હચોડું. હવે છોકરાને શું પીવડાવવું શું નહીં.
કેટલા સમયથી આવું છે?
કેટલાય સમયથી આમને આયલું જ આવે, જો નથી ગામમાં ક્યાંય કુવામાં પાણી.
બગસરા ગામની વસ્તી આશરે બે હજારની વસ્તી છે અને પાંચસોથી છસો ઢોર છે, તો પીવાની પાણીની ખૂબ સમસ્યા પડે છે. અત્યારે પાણીની ભેલા મોટા ભેલાથી લાઇનમાં પાણી આવે છે, તે પૂરતું પાણી નથી આવતું.
અને વારંવાર સરકારને પાણી વિશે વારંવાર છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત અનેક કરેલી, પણ જાણે કે ભાજપ કે કોંગ્રેસ એક પણ સરકારને આ કે વિપક્ષને આમાં કોઈ ગામમાં રસ જ ન હોય એવું લાગે. મતદાન આ લોકો ભાજપ કે કોંગ્રેસ વારંવાર ગામમાં આવે પણ મતદાન લઈ જાય પછી કોઈ આવતું જ નથી. પાણીની તકલીફ એવી કે એક એકાત્રે પાણી મળે, પંદરથી વીસ હજાર લીટર પાણી મળે, જ્યારે જરૂર છે એક લાખથી વધારે પાણી લીટરની, તો શું કરે માણસ? પાણી વિતરણ ન થાય, કૂવાનું પાણી મજબૂર થઈ જાય માણસો પાણી પીવા માટે.
ગામમાં બીજો કોઈ પાણીની વ્યવસ્થા નથી અને ગ્રામજનો વારંવાર વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તંત્રને જાણે આ ગામ સાથે કોઈ લેવા દેવા જ ન હોય તેમ આમનો પ્રશ્ન કોઈ સાંભળવા વાળું નથી. ત્યારે હવે આમનો આ પ્રશ્ન કોઈ સાંભળશે કે આ લોકો હજી વર્ષો સુધી આ રીતે જ પરેશાન થતા હશે એ જોવું રહ્યું. નિલેશ પટેલ, SandeshNews, મોરબી. અહીં પાણીની સમસ્યાના કારણે લોકોની સ્થિતિ તો જર્જરિત બની જ ગઈ છે, પરંતુ સાથોસાથ આ પાણીનો ટાંકો છે એના ઉપર ચડવાના આ પગથિયા જોઈ લો. આ કોઈ પણ વ્યક્તિ એમાં ચડે તો એમાં અકસ્માત થવાનો મોટી સંભાવના છે. લગભગ પંદરથી વીસ વર્ષ પહેલાં બનેલો આ ટાંકો છે જે અત્યંત જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયો છે. પાણી તો નથી જ આવતું, પરંતુ આ ટાંકો નવો બનાવવા માટેની કોઈ ગ્રાન્ટ પણ મંજૂરી મળી નથી અને તેના લીધે આ ગ્રામજનો છે અત્યારે હાલ પરેશાન છે. નિલેશ પટેલ, SandeshNews, મોરબી.